આજ આપણે દર્શન કરવાના છે વાઘેશ્વરી માતાજીના જુનાગઢમાં. આ જગ્યા તો મેં તમને બતાવી જ દીધી છે, પણ નીચે એક મંદિર છે એને નીચલા વાઘેશ્વરી કહેવાય છે અને ઉપર મંદિર છે એને ઉપલા વાઘેશ્વરી મંદિર કહેવાય છે. તો એ મંદિર હું તમને બતાવવાનો છે. અને જે હું જગ્યાએ બેઠો છું ને એ જગ્યાએ એટલી સનસેટ બહુ એટલે બહુ સુંદર થાય છે, એ પણ હું તમને બતાવવાનો છે. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વિડીયો તમને મળતા રહે. વાઘેશ્વરી માતાના મંદિરે જવા માટે આપણે આ રસ્તો છે ને સોનાપુરીથી આવે છે અને આ રસ્તો ગિરનારી ગેટ તરફથી આવે છે. અને આ છે ને જો ઉપર બોર્ડ મારેલો છે, શ્રી વાઘેશ્વરી માતાજી પ્રાચીન મંદિર શક્તિપીઠ. તો જો સામું દેખાય એ નીચલા વાઘેશ્વરી મંદિર છે ને આપણે ઉપલા વાઘેશ્વરી મંદિર જવાનું છે. બે મંદિર છે, જેમાંથી આપણે ઉપલા વાઘેશ્વરી મંદિર જાઉં ના હું તમને દર્શન કરાવીશ. અને નીચલા વાઘેશ્વરી મંદિરમાં વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એટલે આપણે સીધા ઉપલા વાઘેશ્વરી મંદિર જાઉં. અને આ જગ્યાએ સવરા મંડપ જવાય. સવરા મંડપનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે અને વાઘેશ્વરી મંદિરનો પણ છે. તો હવે આપણે નીચલા વાઘેશ્વરી મંદિર પહોંચી ગયા છીએ અને જો આ રસ્તો જાય છે ને એ ઉપલા વાઘેશ્વરી મંદિર જાય છે અને આ નીચલા વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. તો અહીંયા વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એટલે હું તમને સીધો ઉપર ઉપલા વાઘેશ્વરી મંદિરે લઈ જાઉં છું. તો આ નીચલા વાઘેશ્વરી મંદિર છે. અને અહીંયા હિંચકા ખાવાનું એવું બધું બનાવેલું છે. અને અહીંથી ઉપર આપણે દર્શન કરવા માટે જવું પડે છે, પણ ઉપર વિડીયો શૂટિંગને એવું અલાઉડ નથી, એટલે એની બાજુમાંથી જે રસ્તો છે આ રસ્તો એ પીપલા વાઘેશ્વરી મંદિર તરફ જાય છે. તો હું તમને પીપલા વાઘેશ્વરી મંદિર તરફ લઈ જાઉં. તો આ રસ્તો એ છે જે પીપલા વાઘેશ્વરી મંદિર જાય છે.
જે અહીંયા આપણને એક બે નાની નાની ખાંભી જોવા મળે છે. અને વિપેર લગભગ 200 પગથિયા જેટલા આપણે ચડી જઈએ ને એટલે મંદિર આવી જાય છે. અને અટાણે આરતી પણ ચાલુ છે. તો હજી તો વરસાદ બરોબર છો નથી, નકર આ જગ્યાએ વાતાવરણ તો કંઈક અલગ જ હોય છે. એનું કારણ છે કે આ બધું હાવ લીલું સમ જેવું હોય છે અને એટલે વાતાવરણ આ બહુ સુંદર લાગે છે. ને આજ તો રવિવારનો દિવસ છે, રવિવારનો દિવસ છે એટલે ટ્રાફિક પણ હશે. અહીંયા કંઈક આ રીતની જગ્યા છે ને આ બધું હાવ લીલું સમ હોય છે ચોમાસામાં, જો કે હજી વરસાદ ખાસ થયો નથી. ખાલી માત્ર 200 પગથિયા આપણે ચડીએ એટલે માતાજીનું મંદિર આવી જાય છે. આ મેન મંદિર છે, પછી નીચે પાછું બનાવવામાં આવ્યું છે. રા નવઘણના વંશજો પણ અહીં માતાજીને પગે લાગવા આવતા એવું કહેવાય છે. અને અહીંયા માતાજી સ્વયં પ્રગટ થયેલા હતા. અને આ મંદિર અંદાજે 700થી 800 વર્ષ જૂનું છે. જશે લગભગ 200 જેટલા પગથિયા પાર કરી આપણે મંદિરે પહોંચી જશે, બહુ દૂર નથી. તો કંઈક આ રીતનું વાઘેશ્વરી માતાજીનું મંદિર છે, જે ઉપલા વાઘેશ્વરી માતા કહેવાય છે. તો મારા સૌ સબસ્ક્રાઈબર વાઘેશ્વરી માતાના દર્શન કરો. અને હમણાં જ આરતી પૂરી થઈ છે.
અને આ જગ્યાએથી આપણે જે સનસેટ થાય છે એ જોવા જવાનું છે અને મોની બાપુના આશ્રમે પણ જવાય છે. અને જે આ પથ્થર છે ને, ના ખાલી ઉપર ચડવાનું છે, થોડુંક એવું જ છે. જ્યાં સનસેટ જોવાની બહુ મજા આવે છે. એટલે હું તમને આ સમયમાં લઈને આવ્યો છું 7 વાગ્યાના સમયમાં. જે 7 વાગ્યાના સમયમાં, સાંજના 7 વાગ્યાના સમયમાં બહુ એટલે બહુ સુંદર સનસેટ થાય છે. હવે ફૂલ એટલે ફૂલ તૈયારી થઈ ગઈ છે, એટલે ને આપણે અહીંયા જ જવાનું છે. આ જગ્યાએથી મોની બાપુના આશ્રમે જવાય છે અને લક્ષ્મણ ટેકરી જવાય છે. એ રસ્તો આ છે અને આપણે એ વિડીયા બનાવેલા જ છે, આપણી ચેનલ ઉપર ઓલરેડી છે જ. જો આ યારા મારેલા છે ને એ મોની બાપુના આશ્રમે અને લક્ષ્મણ ટેકરી તરફ જાય છે. ફાઇનલી આપણે એ જગ્યાએ પહોંચી ગયા જ્યાંથી સનસેટ બહુ એટલે બહુ સુંદર દેખાય છે. આ તો junagadh છે. જો યાર, અહીંથી નજારો કેવો મસ્ત સુંદર દેખાય છે. અહીંયા કાંટા નાખી દેવામાં આવ્યા છે. એનું કારણ છે કે અહીંયા કદાચ કાંઈક ઘટના બની હોય એવું મને લાગે છે, પણ મને બહુ યાદ નથી. પણ હવે આપણે અહીંથી સનસેટ જોવાનું છે. અંધારું થોડું ઘણું થઈ ગયું છે. આપણે નીચે આવ્યા ત્યાં અહીંયા એક મંદિર છે. હવે ના જાય પછી ખબર પડે. થોડુંક અંધારું તો થઈ ગયું છે, પણ તમને લઈ જાઉં છું. દેખાતું નથી અને લાઇટ કરું તોય દેખાતું નથી, કેમ કે અંધારું થઈ ગયું છે. હવે અહીંયા આપણે પહોંચી ગયા છે. હવે અહીંયા જાય પછી ખબર પડે કે સ્થાનક કઈ દેવળનું છે. કેમ કે હું ઓલી ફેરું આવ્યો ત્યારે મને ધ્યાન નહોતું કે અહીંયા પણ એક મંદિર છે, પણ હમણાં મને જોવા મળ્યું છે. ગાયત્રી ધ્યાન કેન્દ્ર અને યજ્ઞકુંડ એ રીતનું કંઈક છે. જય માતાજી. ગાયત્રી માતાનું સ્થાનક હોય એવો મને અનુભવ થાય છે. જય માતાજી. તો મારા બધા સબસ્ક્રાઈબરો માતાજીના દર્શન કરો.
તમને બધાને માતાજી હાજર નિર્ભર રાખે અને સુખ શાંતિ પણ આપે. મિત્રો, હું આ મંદિર પાસે આવ્યો ને તો મને એક નાની અમથી શિવલિંગ જોવા મળી, એકદમ નાની અમથી, અહીંયા જ છે બાજુમાં જ. જોવો તમે, ભગવાન શિવની એક નાની અમથી શિવલિંગ આપણને જોવા મળી.